મારી સૌથી નાની બહેન દીપ્તિએ સંયમના માર્ગે જવાનો દ્રઢતાપૂર્વક નિર્ણય કર્યો. સંયમનો માર્ગ, જૈન દીક્ષા અંગીકાર કરવી એટલે ખૂબ કઠિન લાગતો માર્ગ, ત્યાગનો માર્ગ, પાપથી મુક્ત થવાનો માર્ગ, જીવનભર કેટલાય સંકલ્પો સાથે કેટલાય નિર્ણયો કરવાના પોતાના માટેના, અને પોતાનું અત્યાર સુધીનું સમગ્ર જીવનને ઓગાળીને નવા આધ્યાત્મિક જીવનની શરૂઆત કરવાની, આવો મહત્ત્વપૂર્ણ નિર્ણય બહેન દીપ્તિએ લીધો. એનાથી પહેલાં એણે પોતાના બંને સંતાનો, દીકરો અને દીકરી, બંનેને પણ દીક્ષિત કર્યા, સંયમના માર્ગે મોકલ્યા અને પોતાના પતિ હેમેન્દ્રભાઈ એમને પણ દીક્ષિત કરી અને જૈન સાધુ બનાવ્યા. એટલે આખા પરિવારને પ્રેરણા આપી કે પરિવારના આખરી વાયણા હશે અને 12 તારીખે એની ભગવતી દીક્ષા થશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દીપ્તિએ જે માર્ગ પસંદ કર્યો છે એ ઉત્તમ માર્ગ છે. 26મી જાન્યુઆરી એ એના જીવનની અંદર ટર્નિંગ પોઈન્ટ હતો અને 50 વર્ષની ઉંમરની અંદર એણે ઘણા બધા કર્તવ્યો બજાવ્યા છે, ઘણી બધી આપણી દ્રષ્ટિએ મુશ્કેલીઓ ભોગવી છે, પરંતુ એણે હસતાં હસતાં બધા જ કર્તવ્યોને પાર કરીને છેવટે પોતાના સ્વકલ્યાણ માટે એ નીકળી પડી છે. ઘણા બધા વિચારો જીવનની અંદર આવે. ધરતીકંપ, 26 જાન્યુઆરીના ધરતીકંપ સમયે અમે 7 ભાઈ બહેનમાં સૌથી નાના હું અને દીપ્તિ છીએ. અમારી બંનેની સરખી સ્થિતિ હતી. મારા ધર્મપત્નીનું અવસાન થયું હતું અને મારા બંનેનું અવસાન થયું હતું. બંને અમે રીમેરેજ કર્યા, પરંતુ આ 23 વર્ષની અંદર એણે પોતાના તમામ કર્તવ્યો નિષ્ઠાપૂર્વક બજાવી અને સંયમનો માર્ગ અપનાવ્યો. અને ક્યારેક વિચારું તો એમ લાગે કે મેં એ 23 વર્ષની અંદર ઘણું બધું પાથરી દીધું. એટલે ચોક્કસપણે એક બેન તરીકે ભાઈ અને બહેનનો પ્રેમ એ વિશિષ્ટ હોય છે. વિશ્વાસ છે કે ચોક્કસ સફળ થશે, એ દ્રઢ મનોબળની છે, પરંતુ ભાઈ તરીકેનો મોહ ક્યાંક ને ક્યાંક છૂટી શકતો નથી હોતો, એટલે આપણે પણ દુઃખી થતા હોઈએ છીએ. પરંતુ એમાંથી પ્રેરણા લઈને જીવનના બાકીના સમયની અંદર આપણે પણ સત્કર્મો કરી સમાજ જીવન માટે આપણાથી જે થઈ શકે એ કરવાનો મનની અંદર સંકલ્પ કરી અને જે સ્થાન, જે કાર્ય આપણને પરમાત્માએ કુદરતે નિયતિએ સોંપ્યું છે એ કાર્યની અંદર જરૂરતમંદો માટે, સમાજ જીવન માટે, રાષ્ટ્ર માટે આપણે શું કરી શકીએ, વધુમાં વધુ સારું શું કરી શકીએ એવા મનની અંદર શુભ વિચારોને મનની અંદર રોપીએ.